અમારી 3 સીટ આવી છે અને એની પણ ખુશી છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે મારો વોર્ડ બદલાયો હતો. 10 નંબરમાંથી મને 9 નંબરમાં અને ઓચિંતાનો 8 જ દિવસનો ટાઈમ રહ્યો હતો, છતાં પણ જે પ્રજાએ નિર્ણય આપ્યો છે માન્ય છે. મારી 3 સીટ આવી જ પેનલ, એની પણ સૌથી વધારે મને ખુશી છે.
સર, હારનું કોઈ ચોક્કસ કારણ?
કોઈ કારણ નહીં, વોર્ડ બદલાયું એ જ કારણ. 9 નંબર જે 10 નંબર મારો વોર્ડ હતો, 9 નંબર મારા માટે આ પહેલી વાર 8 ટર્મ મારી જે ગઈ હતી એ 10 નંબરમાં ગઈ હતી. પાર્ટીએ જે નિર્ણય લીધો, મારી પેનલ ચૂંટાણી, એની પણ મને વધારે ખુશી છે. અમારી 3 સીટ આવી છે અને એની પણ ખુશી છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે મારો વોર્ડ બદલાયો હતો. 10 નંબરમાંથી મને 9 નંબરમાં અને ઓચિંતાનો 8 જ દિવસનો ટાઈમ રહ્યો હતો, છતાં પણ જે પ્રજાએ નિર્ણય આપ્યો છે માન્ય છે. મારી 3 સીટ આવી જ પેનલ, એની પણ સૌથી વધારે મને ખુશી છે.
સર, હારનું કોઈ ચોક્કસ કારણ?
કોઈ કારણ નહીં, વોર્ડ બદલાયું એ જ કારણ. 9 નંબર જે 10 નંબર મારો વોર્ડ હતો, 9 નંબર મારા માટે આ પહેલી વાર 8 ટર્મ મારી જે ગઈ હતી એ 10 નંબરમાં ગઈ હતી. પાર્ટીએ જે નિર્ણય લીધો, મારી પેનલ ચૂંટાણી, એની પણ મને વધારે ખુશી છે.